Radhe Radhe. Radhekrupa Gau Seva Dham આપ સૌનું સ્વાગત છે. આપ સૌને રાધે રાધે. આજનો શ્રેષ્ઠ દિવસ છે અને આજે વાર પણ રવિવાર છે. આજે શ્રેષ્ઠ એટલા માટે દિવસ છે કે આજે ગંગા દશેરા છે. આજના દિવસે જેઠ સુદ દશમ એટલે કે ગંગા દશેરા તરીકે ઓળખાય છે. આજના દિવસ માટે ગંગાજી માટે સ્નાન માટે પાપમાંથી મુક્તિ મેળવવા માટે શ્રેષ્ઠ દિવસ છે. આજે આપણને ઘણીવાર મનમાં વિચાર આવે કે આપણે ગંગામાં સ્નાન કરીએ પાપમાંથી મુક્તિ મળી જાય, આપણે તરી જઈશું, આપણા વડવાઓ પણ તરી ગયા હશે, આપણા પિતરો પણ તરી ગયા હશે. મનમાં વિચાર તો ઘણીવાર આવે, વાત સાચી છે. આજે આપના પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે, આપના પ્રશ્નોનો જવાબ દેવા માટે જ આપની માટે આવ્યો છું, આપની પાસે આવ્યો છું. આજે ગંગાજીમાં સ્નાન કરવાનું ખૂબ મહત્વ છે. જો બની શકે તો એવો પ્રયત્ન કરવો જોઈએ કે આજે ગંગાજીના દ્વાર ઉપર જઈ અને ગંગામાં સ્નાન કરવું જોઈએ. સ્નાન કરતા પહેલા ગંગાજીને પ્રાર્થના કરવી પડે કે હે ગંગા મૈયા, આજે તારી અંદર સ્નાન કરતા પહેલા મારી અંદર રહેલા દુર્ગુણો, મારી અંદર રહેલા દૂષણો, મારી અંદર રહેલા પાપો, આ બધામાંથી મને મુક્તિ મળે અને આપના જળની અંદર સ્નાન કરું અને બધા જ પાપો બળીને ભસ્મ થઈને આ જેમ ગંગાજી આપ વહી રહ્યા છે એમ મારા પાપો વહી જાય. આ ભાવથી જો ગંગામાં સ્નાન કરવામાં આવે તો ચોક્કસપણે આપણાના પાપમાંથી મુક્તિ મળે છે. બીજા નંબરની વાત કે ગંગાજીમાં સ્નાન કરવાના સમયે પણ આપણા મનમાં વિચાર આવે તો હંમેશા એક જ ભાવ હોવો જોઈએ, હે ગંગાજી, હું તમારી અંદર સ્નાન કરું અને મને તમામ પ્રકારના પાપમાંથી મુક્તિ મળે. અંતરનાથી હૃદયના ભાવથી જે પણ કાર્ય કરવામાં આવે ચોક્કસ એ પાપમાંથી, એ દોષમાંથી અને દૂષણમાંથી ચોક્કસપણે આપણાને મુક્તિ મળે છે. બીજા નંબરની વાત, કદાચ ગંગાના દ્વાર સુધી ના જઈ શકો, હરિદ્વાર સુધી ના જઈ શકો, અથવા ગંગાનો દ્વાર જ્યાં આવે છે અથવા જ્યાં ગંગાજી વહેતા હોય, કાશી જેવા ક્ષેત્ર છે ત્યાં તમે ત્યાં ના જઈ શકો, તો બીજો ઉપાય એ છે કે તમારા ઘરે તમે સવારમાં સ્નાન કરો, એ સમયની અંદર બની શકે તો એક ઢાંકણું, બે ઢાંકણા, એક ગ્લાસ, લોટો અથવા જેટલી શક્તિ, જેટલા પ્રમાણમાં તમારી પાસે gangajal હોય એ પ્રમાણસર તમારા ઘરની અંદર રહેલા બાથરૂમના પાણીમાં નાખી અને એમાં સ્નાન કરતી વખતે એવો ભાવ કે હે ગંગાજી, તમારા જળથી હું સ્નાન કરું છું અને મને પાપમાંથી મુક્તિ મળે, મારા દુર્ગુણો દૂર થાય, મારી વાણી શુદ્ધિ થાય, મારું મન પવિત્ર થાય, એવા ભાવથી જો સ્નાન કરવામાં આવે તો ચોક્કસપણે મને તમને પાપમાંથી મુક્તિ મળે છે. ત્રીજા નંબરની વાત, ઘણીવાર એવો વિચાર આવે કે આપણે તો પાપમાંથી જીવતા હોઈએ ત્યારે ગંગાના દ્વાર ઉપર હરિદ્વાર જઈને ગમે ત્યારે મુક્તિ મેળવી શકીએ, પણ આપણા પિતરો, આપણા વડવાઓ જે છે એ વડવાઓને પાપમાંથી મુક્તિ કઈ રીતે મળી શકે? તો એનો ઉપાય પણ છે કે આપ ગંગાના દ્વાર ઉપર જાઓ, હરિદ્વાર જાઓ અથવા ઘરે પણ સ્નાન કરતા હોય તમે યાદ કરો માં ગંગાને, અને ખાસ તો હરિદ્વાર જાઓ ત્યારે આ કરવું જોઈએ કે ગંગાના દ્વાર ઉપર જઈ અને પ્રાર્થના કરી અંતરનાથી મારા પિતરો જે પણ છે એ તૃપ્ત ના થયો હોય એમને તૃપ્તિ મળે અને સારા ફળની પ્રાપ્તિ થાય, એવા અંતર હૃદયના ભાવથી શ્રદ્ધાપૂર્વક સ્નાન કરો એમના નામથી, તો ચોક્કસ એ મુક્તિ મેળવી લે છે. અને તે છતાં બીજા નંબરની અંદર આ તમારા પિતૃઓની મુક્તિ માટે થઈ અને આપણે સુપાત્ર બ્રાહ્મણ, સાધુ, સંત દીનજન અભ્યાગત આવા કોઈ પણ વ્યક્તિને એના નામથી ભોજન કરાવો અને એ પણ સમય એક જ હૃદયમાં ભાવ હોવો જોઈએ કે મારા પિતૃને તૃપ્તિ મળે એટલા માટે થઈને આ બધાનું ભોજન કરાવું છું. આ ભાવથી ભોજન કરાવવામાં આવે તો ચોક્કસ તમારા પિતૃઓ તરે છે. ત્રીજા નંબરની વાત કે તમે દીપનું દાન કરો. ઘણીવાર મનમાં સંશય આવે કે દીવો તરતો હોય, જળમાં જતો હોય, ગંગામાં સ્નાન કરવાના સમયે આપણા પિતૃના નામથી દીવો પ્રગટ કરીએ અને દીવો જતો હોય, એ સમયે દીવો જતા જતા જો ઓલવાઈ જાય તો મનમાં સંશય પેદા થાય છે કે દીવો ઓલવાઈ ગયો તો શું અમારા પિતૃઓને નહીં પહોંચે એ દીવો? ખોટી વાત છે મિત્રો, આપના પિતૃઓને ચોક્કસ દીવો પહોંચશે, કારણ કે દીવો પણ આપણે બનાવ્યો છે અને પ્રગટાવ્યો પણ આપણે છે, એની અંદર ઘી પણ આપણે પૂર્યું છે, એની દિવેટ પણ આપણે બનાવી છે. તો ઈશ્વરના બનાવેલા આપણે છીએ, પણ આપણી અંદર રહેલો જે ભાવ છે, એની ઉપરનો વિશ્વાસ છે, એની ઉપરની શ્રદ્ધા જે છે એ ભાવથી કરવામાં આવે તો ચોક્કસ એ દીપ ભલે ઓલવાઈ જાય સમય સંજોગ પવનના કારણે, પણ એ ચોક્કસ તમારા પિતૃ સુધી દીવો પહોંચે છે. હૃદયના ભાવથી શ્રદ્ધાથી કે મારો દીવો મારા પિતૃ સુધી પહોંચે. એ એમના સમય મરવાના સમયે કોઈ દીવો કર્યો હોય ના કર્યો હોય, કોઈનું ધ્યાન રહ્યું હોય ના રહ્યું હોય, કોઈએ દીપદાન કર્યું હોય કે ના કર્યું હોય, આજે હું દીવો એમના નામથી અર્પણ કરું છું, મારા તમામ પિતૃ અહીંથી મુક્તિ મેળવે અને એમને તૃપ્તિ મળે, એમને મોક્ષ પદની પ્રાપ્તિ થાય. આ ભાવથી દીપદાન કરવામાં આવે. બ્રાહ્મણોને, સાધુ સંતને, મહાદેવ મંદિરની અંદર અભ્યાગતને અથવા કોઈ પણ વ્યક્તિને જો ભોજન કરાવવામાં આવે એ શ્રદ્ધા અને ભાવથી, તો ચોક્કસ એ પિતૃઓ તરે છે. ત્રીજા નંબરની અંદર આખો દિવસ પૂજન અર્ચન આખો દિવસ બને ત્યાં સુધી એવો પ્રયત્ન કરવાનો કે મનમાં માત્ર ગંગાજીનો જાપ, એનું સ્મરણ. ત્યારબાદ સંધ્યાના સમયે સરસ મજાની ગંગાજીની આરતી પ્રગટ કરો, આરતી બોલો અને સરસ મજાની સંધ્યા ક્ષમા યાચના કરો કે આખા દિવસ દરમિયાન દુર્ગુણોથી કદાચ મારાથી ખરાબ થયું હોય, કદાચ ક્યાંક ને ક્યાંક વિચારમાં, વાણીમાં, માનસિકતામાં ભૂલ થઈ હોય તો ganga મૈયા આજ તું મને માફ કરજે અને મારા પરિવારને, કુટુંબને, સમાજને, સગાવાલાને, મારા પિતૃઓને દરેકને તું મુક્તિ આપજે. આવા ભાવથી જો ગંગાજીને સ્નાન કરવામાં આવે, આવા ભાવથી આખો દિવસ ગંગાજીને યાદ કરવામાં આવે તો ચોક્કસ આજના દિવસે સૌને પાપમાંથી મુક્તિ મળે છે. તો આપને આ પ્રસંગ કેવો લાગ્યો આપ જરૂરથી જણાવજો. radhekrupa ગૌ સેવા ધામ આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો કે આપને પ્રસંગ કેવો લાગ્યો છે. આ પ્રસંગ ઉપરથી હું બીજો પ્રસંગ બનાવવાનો પ્રયત્ન કરું છું કે આપણે પાપમાંથી મુક્તિ મળે છે ગંગાજીમાં સ્નાન કરવાથી કે નથી મળતી, પણ આપનો આ પ્રસંગમાં કેવો રિસ્પોન્સ મળે છે એના આધારિત હું પ્રસંગ બનાવીશ. આપ જરૂરથી આ પ્રસંગ સાંભળજો. આપ સૌને રાધે રાધે.